હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કાયમી શિક્ષકના નવા નિયમો જાહેર કરવામાં આવે છે. મિત્રો, લાંબા સમય પછી સરકારનો નિર્ણય જોવા મળી રહ્યો છે અને શિક્ષણ વિભાગનો પરિપત્ર. મિત્રો, શું છે નિયમો, જાણકારી માટે અંત સુધી નિહાળો વિડીયો. મિત્રો, આ અપડેટ છે અત્યાર સુધીમાં કોઈ પણ ચેનલમાં આપવામાં આવી રહી નથી. આપણી ચેનલમાં પહેલી વાર લઈને આવ્યા છીએ, જેથી વિડીયો અંત સુધી નિહાળજો અને તમામ મિત્રો સુધી શેર જરૂરથી કરી નાખજો. મિત્રો, જેવી જ અપડેટ આવી છે એવો આપણે વિડીયો લઈને આવી રહ્યા છીએ. મિત્રો, જૂના શિક્ષકોની ભરતી અંગેના નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે, તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યા છે. તો જૂના શિક્ષકોના સહાયકનો રેશિયો મિત્રો એક જેમ ત્રણનો રહેશે, જે તમે જોઈ રહ્યા છો એક ત્રણનો રેશિયો રહેવાનો છે. નિવૃત્તિ માટે બે વર્ષ કરતાં ઓછા સમય હશે તો જ અરજી નહીં કરી શકો. તો તમે જોઈ રહ્યા છો કે નવા નિયમો હવે સરકાર તરફથી આપવામાં આવી રહ્યા છે. હવે આપણે ડિટેલ્સમાં સમજીએ કે અમુકને ઉમેદવારોને ખબર હોતી નથી કે શિક્ષકો જે જૂના શિક્ષકો એટલે શું, તો આપણે માહિતી મેળવીએ. તો જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અન્વયે શિક્ષણ વિભાગ દ્વારા ખાસ સ્પષ્ટતાઓ અને સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત હવે જૂના શિક્ષકોની ભરતીમાં જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકનો રેશિયો એક જેમ ત્રણ રહેશે, એટલે કે એક ત્રણનો રહેશે. વિભાગ હસ્તકની ગ્રાન્ટેડ શાળાઓમાં લઘુમતી સિવાય ઓછામાં ઓછા પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હાલ સેવામાં હોય તેવા નિયમિત શિક્ષકો જૂના શિક્ષક તરીકે અરજી કરી શકશે. એટલે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે શાળામાં પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય એવો લોકોને જૂના શિક્ષકો કહેવામાં આવે છે. સમગ્ર ભરતી પ્રક્રિયા પોર્ટલ મારફતે ઓનલાઈન કરવામાં આવશે. હવે બીજી માહિતી આવે કે જૂના શિક્ષકો એટલે શું? તો રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં પહેલાં ટ્રસ્ટ ભરતી કરતું હતું, પરંતુ હવે બે હજાર અગિયાર પછી કેન્દ્રીકૃત ભરતી થવા લાગી છે. રાજ્ય સરકાર ટેટ ટાટ પાસ ઉમેદવારોને જે સંબંધિત ટ્રસ્ટને મોકલે છે ત્યાંથી જ નિમણૂક આપે છે. પહેલાં સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવામાં આવતી હતી એટલે દૂર જવું પડતું. પછી એવા પ્રશ્નો ઊભા થયા કે કોઈ વતન ખેડા હોય તો તેના દૂરના જિલ્લામાં જવું પડતું હતું. એટલે જૂના શિક્ષકોની ભરતીનો કોન્સેપ્ટ લાવ્યા પછી આ જૂના શિક્ષકો ભરતી એટલે કે જે માનો કે ગ્રાન્ટેડ માધ્યમિકમાં ભરતી છે તો એ ઉમેદવારો છે એ જૂના શિક્ષકો ભરતી પ્રક્રિયા તરીકે શિક્ષણ વિભાગમાં સ્પષ્ટતા પણ કરવામાં આવી છે કે તેઓ પોતાના પરિવાર ખાતે પણ રહી શકે છે. હવે એમને એક લાભ છે એ ચોક્કસ મળવાનો છે કે જાહેરાતની તારીખ વય નિવૃત્તિ માટે બે વર્ષ કરતાં ઓછો સમય બાકી હોય તેવા શિક્ષક અરજી કરી શકશે નહીં. એટલે જ નહીં કે જૂના શિક્ષકો તરીકે ભરતી માટે શિક્ષક તરીકેના સમગ્ર સેવાકાળ દરમિયાન માત્ર એક જ વખત લાભ મેળવવા પાત્ર થશે. જૂના શિક્ષક તરીકે નિમણૂક મળતા જે શિક્ષકની સેવા સળંગ ગણવા પાત્ર રહેશે. ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે બજાવેલ ફિક્સ પગારની નોકરીનો અનુભવ ગ્રાહ્ય રહેશે અને જૂના શિક્ષક ભરતીની લાયકાત તરીકે ઉમેદવારોના શૈક્ષણિક અનુભવ આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. તો I hope કે તમને આ માહિતી મળી ચૂકી હશે. અત્યાર સુધીમાં કોઈ પણ ચેનલમાં અપડેટ આપવામાં આવી નથી અને મિત્રો, આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે તમે જોડાઈ શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, નવી અપડેટ સાથે. જય હિન્દ, જય સંવિધાન.